તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, ફરીવાર ફરીવાર આવી ગયો છું એક નવી પ્રવૃત્તિ સાથે, નવી મુલાકાત લઈ અને એક નવા વિડીયા સાથે. તો આજનો વીડિયો છે જે સનેડો છે, દસ એચપીનો વડો સનેડો આવે, એને જે લોઢિયો બનાવવાનો થાય ક્યારેય કોઈ પણ ખેડૂને, તો એને લોઢિયો છે એ એનો કેવી રીતે બનાવવો, કેટલો વજનવાળો બનાવવો, એની માપ સાઈઝ શું છે, એ ટોટલી માહિતી છે એ આ વિડીયામાં હું દેવાનો છું. જો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન થતો હોય કે આપણે જે વધારે પડતા સનેડાની અંદર સિંગલ લોઢિયો યુઝ કરવામાં આવે કે સિંગલ પાઇપ, ચોરસ પાઇપ આવે બેનો, એનો ચોરસ પાઇપનો ઉપયોગ કરતા હોય છે. પણ મેં આ હે એ આ રીતે ચોરસ લોઢિયો બનાવેલો છે. ઘણા આને ઓલો પાટલો પણ કહીએ. તો આ પાટલો પાછો આપણે એ સનેડો છે એ વેચી નાખીએ તો તે પછી બીજું કોઈ પણ યુવરાજ છે કે કોઈ પણ મિની ટ્રેક્ટર હોય તો એની અંદર આપણે આનો ઉપયોગ કરી શકીએ. એટલા માટે થઈ અને આનો ટોટલી લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, કેટલો વજન, કઈ કઈ વસ્તુ આનેમાં આપણે હાંકી શકીએ, એ ટોટલી માહિતી છે એ આ વીડિયો મારફતે હું આપવાનો હોઉં. તો વીડિયો પૂરેપૂરો અંત સુધી જોજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરજો. તો મિત્રો, આની અંદર આજે તમે માપ છે એ તમે જોઈ શકો છો કે બેનો ચોરસ પાઇપ છે, બે ઇંચનો ચોરસ પાઇપ. અને આમાં વિડીયાની અંદર હું તમને બતાવું જ છું મીટર પટ્ટી માપ મૂકીને કે કઈ રીતે મેં આનો માપ સાઈઝ કરેલી છે, બરાબર. ત્યાર પછી આની પહોળાઈ છે એ તમે જોઈ શકો છો કે પંદર ઇંચની પહોળાઈ છે લોઢિયાની. જે રીતે મીટર પટ્ટી મેં મૂકી છે એ તમે આની અંદર જોઈ શકો, પંદર ઇંચની પહોળાઈ આપી છે. તે પછી એની જે આખી વચ્ચેનો લોઢિયો જે છે એની લંબાઈ છે એ લંબાઈ સડસઠ ઇંચ છે. આ રીતે જે રીતે મેં મીટર પટ્ટી મેલી છે વચ્ચે એ, અને આ વચ્ચેનો જે પાટલો છે એ પાટલાને બે બાજુ તમે જોઈ શકો આ રીતે, આવા જે રીતે આમ આપણે એક બાજુથી કાઢવો હોય તો નીકળી પણ શકે અને ઉપર કરી અને ફેર ઉપર સાંકડો રસ્તો હોય ત્યાંથી કાઢવું હોય તો આપણે ડગરા છે, આ રીતે ડગરા છે એને આપણે ઊંચા ચડાવી શકીએ. એવા સોળ સોળ ઇંચના બે ડગરા છે બે સાઈડ બે સાઈડ. આ ડગરા થોડા તમારે મોટી સાઈઝ કરવી હોય તો પણ તમે કરી શકો છો, એમાં તમને કોઈ પણ જાતનો ફોલ્ટ આવશે નહીં, ઉપાડી શકશે આરામથી. ત્યારબાદ આને તમે ઘોડી છે એ ઘોડી તમે જોઈ શકો, જ્યાં આપણે ટ્રેક્ટર છે એ જોડતા હોય તો એની ઊંચાઈ પણ આ રીતે સાડા સોળ ઇંચની રાખી છે. એમાં આપણે સનેડો જોડી શકીએ આ રીતે દસ એચપીનો, અને મિની ટ્રેક્ટર હોય તો એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ અને જોડી શકીએ.
ત્યાર પછી જો આખો વજન લોઢિયાનો હું વાત કરું તો વજન આનો થાય છે જે આખી વીસ ફૂટની સળ આવે, આ જે બેનો પાઇપ ચોરસ લોખંડનો પાઇપ છે એનો વીસ ફૂટની જે પાઇપ આવે ને એનો આ વજન થાય છે પાંત્રીસ કિલોથી સાડા સાડત્રીસ કિલો જેટલો વજન થાય. એમાંથી મેં આ લોઢિયો બનાવેલો છે. મેં ઘણા વેલ્ડરોની માહિતી લઈ અને આ લોઢિયો બનાવ્યો છે. મારે બનાવવાનો હતો એટલે ઘણા પાસે ગયો હતો તો હું એમ કહેતો, તો એ વેલ્ડરો એમ કહેતા હતા કે તમારા અમે લોઢિયો બનાવી દઈએ પણ મિની ટ્રેક્ટરનો બનાવી દઈએ, સનેડો ખેંચી શકે કે ઉપાડી શકે કે ના ઉપાડી શકે એની અમને કોઈ પણ જાતની ખાતરી નથી, બરાબર. પણ આ એક મેં ટ્રાય કરી છે અને હાઈલો છે. એટલે તમે આ રીતે જે બેનો પાઇપ આવે લોખંડનો ચોરસ પાઇપ, એનો તમે પાંત્રીસ કિલોથી સાડા સાડત્રીસ કિલો જેટલો વજન હોય ને ત્યાં સુધી તમે આનો લોઢિયો બનાવી શકો અને એ તમારો વજન છે એ સનેડો ઉપાડી શકે છે. ત્યાર પછી એની અંદર જે દાઢા છે એ તમે જોઈ શકો આ રીતે બનાવેલા છે દાઢા, એની અંદર બ્લેડું છે. પછી આમાં વાવણામાં ચાર દાંતા છે એ સનેડો ખેંચી શકે. ચાર દાંતે તમે વાવણી કરો તો તમારો સનેડો છે એ આરામથી ખેંચી શકે. અને ભેગા બે વિખેડ્યું જે મીંદડા કહીએ એ પાછળ મેં બે મીંદડા છે અને શેર દાંતે વાવણી કરેલ છે, એમાં પણ આરામથી હાલે. અને વખીડા આપણે જે માંડવી વાવી લીધા પછી આપણે જે વચ્ચે પાટલી હોય, પાટલીની અંદર જે આપણે રાપ હાંકી, એ રાપમાં અત્યારે હું એક રાપ આખીને બે અડધી હાંકું છું, પણ તમારે ત્રણ રાપ આખી અને બે અડધી હાંકવી હોય ને તોય પણ આ લોઢિયો જો બનાવો આટલા વજનવાળો તો સનેડો છે એ આરામથી ખેંચી શકે છે. તો આ માહિતી તમારા સુધી પુગાડવાનો મેં નાનકડો પ્રયત્ન કર્યો હતો. વીડિયો જો સારો લાગે, તમને કંઈક ઉપયોગી થયું હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી પુગાડવાનો પ્રયત્ન કરજો. સારું, હાલો ફરી મળીશું નવી પ્રવૃત્તિ સાથે નવી મુલાકાત. ત્યાં સુધી મારા આપ સર્વ મિત્રોને, ખેડૂત મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મિત્રો ફરી પાછો કાંઈક નવી પ્રવૃત્તિ હશે ત્યારે મહિને દિવસે, છ મહિને, વર્ષ દિવસે, ગમે ત્યારે હું કંઈક નવી પ્રવૃત્તિ હોય, કંઈક નવું જાણવા જેવું હોય ત્યારે આની અંદર વીડિયો મૂકતો હોઉં છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી શકે. સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.